વાલીઓ પરના ફીના ભારણને ઘટાડવા સરકાર અનેક પ્રયત્ન કરે છે, પરંતુ ખાનગી શાળાની વધતી મનમાનીના કારણે વાલીઓ ઉપર ફીનું ભારણ વધવાની સાથે સ્ટેશનરીનું વેચાણ કરતા વેપારીઓ પણ પરેશાન છે. વાત એવી છે કે કેટલીક ખાનગી શાળાઓમાં નોટબુક, સ્ટેશનરીની સાથે પ્રાઇવેટ પબ્લિકેશન ફરજિયાત આપવામાં આવે છે. ત્યારે નવસારીમાં સ્ટેશનરી એસોસિએશને આ અંગે મુખ્યમંત્રીને ઉદ્દેશીને કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી માંગ કરી કે શાળામાંથી અપાતી સ્ટેશનરી અને પુસ્તકો બંધ થાય. છેલ્લા 1.5 વર્ષથી નવસારી સ્ટેશનરી એસોસિએશન આ મુદ્દે લડત ચલાવી રહ્યું છે, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી આ બાબતે નથી થઈ.
આજે અમે અમારા એસોસિએશન તરફથી એક આવેદનપત્ર આપેલું છે, જેમાં ત્રીજી વખત આ આવેદન આપવામાં આવેલું છે કે સ્કૂલોમાં થતી સપ્લાય બુક્સની, નોટબુક્સની, કવર રોલ, હવે યુનિફોર્મ બી એ લોકોએ ચાલુ કર્યા છે અમુક સ્કૂલોએ, આ બધું બંધ થાય. બધા વેપારીઓ હવે ધંધો દિવસે દિવસે ઘટતો જતો છે અને સ્કૂલોમાં અમુક મોનોપોલી ચોપડા નાખીને એક જ દુકાનદારને ત્યાં મળે અને ગામના નાકે વાલીઓ દોડતા થયા છે, તે બધું બંધ થાય.
નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા આજરોજ શાળાઓમાં ગણવેશ પુસ્તકો બાબતે ખરીદવા બાબતે જે દબાણ કરવામાં આવે છે એ બાબતને લગતું આવેદનપત્ર આપવામાં આવેલ છે. શાળાઓ દ્વારા આ પ્રકારની જો વિદ્યાર્થીઓ પર દબાણ કરવામાં આવતું હશે તો ચકાસણી કરી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.